એ કેરિયું લઈ લ્યો, કેરિયું, ઘરના બગીચાની તાજે તાજી કેરિયું લઈ લ્યો. ગીરી હાકર જેવી કેરિયું છે. હરી બાપાને ગામમાં એક જ બગીચો છે, એ પછી ખૂટી રે ને તો મને ન કેતા કેરિયું રહી જાય. હાલો ભીમ અગિયારસ આવી ગઈ, કેરિયું લઈ લ્યો, કેરિયું, ગીરી હાકર જેવી.
ઓય બાપા રે, અહીં મને બૈરું કેવું ભટકાણું છે અને આ કયો મહણિયો અતારમાં કેરીયું વેચે? સાંભળી જાય તમારી બાપ મારા ઘરે. ઓય મારી આ ડબલા લાય લેવા જાવું જોઈશે. અરે બાપ.
એટલે મારો દીકરો છે કેરીયું વાળો રાયડું તો નાખે છે, હવે કયો હોય શી ખબર. તો એકાદ કિલો લઈ લવાય, ઘરે બેઠા બેઠા ખાવી તો ખરા. હારી
હાલો કેરિયું લઈ લ્યો, કેરિયું, ગીરી હાકર જેવી કેરી છે.
આ જોવાઈ ગયો છે,
જોઈ લે, જોઈ લે.
પણ આ ઢેલિયું કેમ પડી જાય શેરી બાપા?
તારી બાપ તાજે તાજી આમ જો બગીચામાં ઉતરીને લાવ્યો જ છે હજી.
કેરિયું
ડાયર પકી છે, ડાયર પકી.
શેડાર પૈકી હો. આ પછી ઓલા દાબે ને ક્વીન પગ મારતા ને.
એટલે એવું હું કરતો જ નથી.
હે
હા, ડાયર પકી વેચું છું, સમજ્યો?
તો શું ભાવ છે?
ભાવ તો સાચો હો, ચારસો રૂપિયા કિલો છે.
ચારસો રૂપિયા નો. એ હરી બાપા હેલી નીકળ્યા છો.
તારા બાપ હોય જ ને, ડાયર પકી કોઈ વેચતું જ નથી. ઓલી કાર બટન વાળી જોઈશ તારે?
ના એવીને શું કરવી, ભાવે નહીં ખાવામાં.
તો પછી સાનો માનો લઈ લે ને.
પણ તમારો ભાવ હવે સમજો દોઢસો રૂપિયાની સો રૂપિયાની કિલો ધરે, તમારે આખે ચારસો રૂપિયા,
એ ચારસો રૂપિયા હોય જ ને, ગામમાં કોઈ બગીચો નથી, મારે એકને જ છે.
એટલે ચારસો રૂપિયા ભાવ લેવાનો.
તે ઈ તો વાત જ છે ને.
વાહ હરી બાપા, મારે નથી લેવી, જાવ નીકળો.
નથી લેવી?
ચારસો રૂપિયા કઈક સમજીને કરો તો લઉં, હો દોઢસો રૂપિયા.
ના ના, ચારસો રૂપિયા સિવાય નહીં મળે હો.
હા તો નીકળો.
આમ જો ગીરી છે હો,
એ મારે નથી લેવી, નીકળો ને બાપા હવે.
એ ડાયર પકી
એટલે જાવ ને હવે.
એટલે તો કઈ નહીં.
બોલો, આ એકને બગીચો, મારો દીકરો ચારસો રૂપિયા ભાવ ઠોકે. બોલો શું કરવાનું? નથી ખાવી કેરીયું જ નથી ખાવી, જવા ગયો.
આ હેડિયો ડોહો કેરી તો મેસ્તો તો કી બાજુ ગયો હોય છે? આ શેરીમાં ગયો છે, આ શેરીમાં ગયો હોય છે, આ કી બાજુ ગયો હોય છે? લે હાલો જાઓ.
આ ટીટીઓ મજાનો શાય ગયો, એ આવે ને તો કાંઈક પ્લાન કરવો જોઈશે. કેરીયું જ ઘણી ખાવી તો હરી બાપાને બગીચામાં હાલ્યા જાવી ને ધાબ મારી એવી. એક વાર તો મારી આયા હેવી, પણ હવે બીજી વાર હાલ્યા જાવી ને ખૂટી રહી. હવે શું કરું?
એ કેરીયું લેવી?
હા હરી બાપા, લેવાની દોય ને. દેખાડો દેખાડો, શું ભાવ હે?
જોઈ લે, ચારસો રૂપિયા છે.
હરી બાપા, ચારસો રૂપિયા આખા ન હોય. એટલે તમારે એકને બગીચો એટલે હવા કરવાની ચારસો ચારસો
કહલો મુક મુક કહલો ના મૂકું હે, મુક મુક કહલો મુક કેરી મુક મુક કેરી.
નથી મૂકવું એટલે હું કરી લીશો?
તારી માને અહીંયા દી રાત ઉજાગરા કરવા પડે છે, તેરે બગીચામાં કેરીયું પાકે છે. અને તું કાલ રાતે હતો ચોરી કરવા મેં?
ના હરી બાપા.
હાચું બોલ, હતો કે નતો?
હા
કોઈ દી બગીચામાં આટો મારવા આવ્યો ને તો ટાંગા ભાંગી નાખી, મફત ના હાલતી કેરીયું. વેચી નો થા.
હરી બાપા, એક તો દ્યો.
અરે કેરી વેચી નો થા. મારા દીકરા ચોરીયું કરી દે ધોરા દીએ. લે
એ બાપા, શું ભાવ છે?
તાર લેવી કેરીયું?
દોઢસો રૂપિયા ભાવ છે.
દોઢસો રૂપિયા. દોઢસો રૂપિયા કોઈ જોવાય ન દે તારા બાપ. ચારસો રૂપિયા છે, લેવી તારે? અડમાં અડમાં મૂકી દે.
જોવા તો દ્યો પણ. આ કેરી તો પાકી હોય ને બાબા.
પાકી દો ને કેસર કેરી છે, તાર લેવાની છે.
હા, દોઢસો રૂપિયા આપો હાલો.
દોઢસો રૂપિયા જોવાય ન જડે, ચારસો રૂપિયા હોય લાય ને કાંઈ નહીં, વેચી નો થા.
ચારસો રૂપિયા નથી.
તો પણ નીકળીને મગજ ખાતો ઉપર. મારા દીકરા હેલે દાવો હો કેટલાક છો આવા. એ કેરીયું લઈ લો કેરીયું.
એ કાચી કેરીને અંગુર ગુલાર, અમે ગુજરાતી લેરી લારા લેરી લારા. ગાંધીજી ગુજરાતી, દિલી ગુજરાતી, અમે ગુજરાતી લેરી લારા. બોલો, મારે કેરીયું ખાવી છે પણ વેચવા વાળું હજે કોઈ ગામમાં આવ્યું જ નથી. શું કરું? કોક આવે ને.
હલો કેરીયું લઈ લો કેરીયું.
અરે બાપા, ઉભા રહ્યો તો.
તો બોલ.
તમે કેરીયું વેચો છો?
હા હા,
આ ઘરના બગીચાની છે ને?
ઘરના બગીચાની તાર ખાવી?
હા, મને દ્યો ને.
નીકળ, હાલતી નહીં થા. મારી દીકરી ઓલા ટપુડા પાસે પૈસા લેજે, ઘણા પૈસા હાચવા.
કિલોના કેટલા પૈસા થાય?
ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા.
હા લેતી જા ટપુડા પાસેથી.
હા તો આયા ના ઉભા રહી જાઓ, મારા બાપુ પાસે પૈસા લેતી આવ.
હા ગાય આવજે, ઊભો છો હાલ. ઘેરે આવશે, ગાય આવે થારું.
હે હેરી બાપા, કેરીયું એ શું હો?
હા
એ શું પા માર બાઈએ મન કાઢ્યો.
તાર બાય મોકલ્યો.
હા.
ઉભો રે. એ તાર બાય છે કાલે જ લઈ ગયા, ચારસો રૂપિયા કિલો છે.
હે તે ઘીરત કાંઈ નતું.
હા પણ ઘરે ક્યાંથી હોય? ગીરી હાકર રેકી છે, તાર બા ખાઈ જાય છે એકલા એકલા.
હે કેટલા પૈસા કીધા?
હા ચારસો.
એ તમારા બાપ એટલા બધા હોય?
તે તારી બાપ મફત આવે?
એક શાક દો ને રે બાપા,
ધોતિયું નીકળી જાય, ધોતિયું તારું બાપ ધોતિયું નીકળી જાય. અહીંયા નો ચાલતો. આમાં આ ઉભો રે, આ ઉભો રે.
એક દ્યો એક.
એક કે આ મફત આવે છે?
હા તે
સખવાડી સખવાડી મારો આખો આંબો ખાલી થઈ ગયો.
તે મેં થોડી ખાધી હતી.
તે તારા જેવા આખો દી હાલ્યા જ આવે છે. જા પૈસા લેતો જા.
અહીંયા તું ભરી ગયો, હું હમણાં પૈસા લઈને આવું.
એ હો જા. મારા દીકરા કેટલાક છે ગામમાં આવા, કઈ સમજાતું જ ન. આ ટપુડો આવે તો સારું છોડીને લઈને. તડકો એવો લાગે છે.
હા, અગિયારે હાલી આવે છે, મારે હટાણું કરવા જવું જશે, ઘરમાં કાંઈ છે નહીં. અને કેરી લેવા જાવી જશે, એકાદું બોક્સ લેતો હોઉં સિટીમાંથી. હું સોડી હાંજકના હાલ્યા જ આવી તો સોડી બજાર વાળવા ગઈ તો હમણાં વાત કરું આવે પછી. હવે ક્યારે બજાર વાળીને આવે શી ખબર હવે. એ ઓમે મારી પાછી લાટકી સોડી છે, એ કે કરવું પડે મારે.
બાપુ, હું તમને શું કહું છું, ઓલો હરિડોહો છે ને એ કેરિયું વેચવા આવ્યો છે બહાર, મને કેરિયું લઈ ગયો ને.
શું? હા, એ બટા, પણ આપણે સિટીમાં જવાનું છે, અહીંયાથી બોક્સ લેતા આવશું કેરીનું.
ના બાપુ, બોક્સમાં નો હારી આવે. આ હરિયો ડોહો છે ને ઘરના આંબાની કેરીયું વેચે છે, અસલ મજાની કેરી છે, મને લઈ દો ને, મીઠી મીઠી છે.
આ બોલો, આ મારે સોડી લાટકી રહે ને એ કે એમ મારે કરવું પડે. એ હાલ બટા, હાલ બારી મને બતા, હાલ તો.
હાલો હાલો,
આ ટપુડો અંદર છે કે નહીં? શું કરે છે? કાંઈ કા આવે થારું. ઓલા છોકરાને લેવા કાઢ્યો છે ને બાને લઈને આવે થારું. હજી હવાની બોણી નથી થઈ એકેય.
એ ઢોઆ, કેરીઓનું શું છે?
ઓ પાકે પાકે હો,
લેવી છે પણ આટલી નહીં, મારે તો જાજી લેવી છે, બહુ બધી, દસ પંદર કિલો.
જાજી લેવી છે તો અમાર બગીચે વ્યો જા.
હા, બગીચે જવું છે પણ પેલા ભાવ તો નક્કી કર.
ચારસો રૂપિયા.
શું?
ચારસો.
હવે ચારસો રૂપિયા નો હોય કાકા, પચાસ રૂપિયાની હાડ હાડ થાય બધી.
પણ પચાસ રૂપિયાની હાડા થાય હે ને એ મારા કેરી જેવી ન હોય
અરે નથી લેવી તારી કેરી, ભલા માણા, કેરીઓ હંધી હરખી જ આવે.
તો ન લેવી તો વેચી નો થા.
હા તે વહી જાય.
નીકળ, મારા દીકરા હેલા જ આવે છે.
જો બાપુ, આ રે કેરિયું.
આ રહી હે, આ તો પણ બધી બગડી ગયેલી જો ને.
હા
અય બગડી જેલી નો કેતો, અને બગડી જેલી નીકળે ને તો તાર પૈસા નથી જોતા, જા.
આ એવું છે હે?
હા,
આ બધી ઢીલી થઈ ગઈ જો ને, બધા સૂથી નાખી છે.
એટલે સૂચી નથી કોઈ, તારે લેવાની છે.
પણ શું ભાવ છે આનો?
ચારસો રૂપિયા. હા,
હે, ચારસો રૂપિયા? નથી જા નીકળે.
તો શું કામ ઊભો રાખ્યો અહીંયા? ન લેવી હોય તો એક કલાક અહીંયા ઉપર રાખ્યો, મારે બીજા ગ્રાહક વીઆઈ ગયા, બોણી નથી થઈ યાર.
તે મારા માટે કામ કરે તું?
તો પણ અહીંયા તારે ઊભો જ ન રખે તારે છોડીએ થી.
હે બટા,
બાપુ, તમે ઝાજી ન લઈ દો તો કાંઈ નહીં, પણ એક કેરી તો લઈ દ્યો.
એવું છે હે? હાલે બટા, એક કરી હાલ.
મોજ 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 કેરી મોજ, મફત આવે, મફત મફત આવે, મફત.
એટલે તે મને માર્યો
એક એક કલાક આ ઊભો રાખે અને પાછો
ભારે બગીચા વાળો થઈ ગયો હે.
પૈસા નથી દેતી નો
વેચી નો થતો આમાં બધા કોઈ દેખાતી નો નહીં.
નહીં નીકળું તાર બજારે.
ભારે બગીચા વાળો થઈ ગયો છો,
નીકળ મારા બગીચા પર સામે નીકળ, ટાંગા ભાંગી નાખું.
ભાંગી નાખજે, થારી કરી લીજે જા. મારો દીકરો બગીચા વાળો થઈ ગયો મારે.